જય હિન્દ, જય ભારત મિત્રો. આજનો જે આપણો વિડીયો છે એની અંદર આપણે વચગાળાના બજેટની અંદર આવાસ યોજના અને બીજી જે મહત્વની યોજનાઓ છે એના વિશે શું જાહેરાત કરવામાં આવી છે એની આપણે ચર્ચા કરીશું. આજના દિવસે સવારે આપણા જે નાણામંત્રી નિર્મલા સીતારમણ છે એમણે વચગાળાનું બજેટ છે એ જાહેર કર્યું છે. તો આ બજેટની અંદર કયા મહત્વના પોઈન્ટ્સ છે અને કઈ કઈ યોજનાઓ છે એ સરકાર આગામી વર્ષની અંદર લાવવાની છે એની આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલા તો સૌથી મોટી જાહેરાત એ કરવામાં આવી છે કે મિડલ ક્લાસ જે ફેમિલી છે એના માટે હાઉસિંગ સ્કીમ એક સ્પેશિયલ લાવવામાં આવશે. ત્યારબાદ આગામી પાંચ વર્ષની અંદર પીએમ આવાસ યોજના હેઠળ બે કરોડ જેટલા ઘર છે એ બનાવવામાં આવશે. ત્યારબાદ રૂફટોપ યોજના હેઠળ એક કરોડ પરિવાર છે એને લાભ મળશે અને આ રૂફટોપ યોજના હેઠળ પરિવાર છે એને ત્રણસો યુનિટ જેટલી વીજળી છે એ પણ મહિને મફત મળશે. ત્યારબાદ આશા વર્કર અને જે આંગણવાડી વર્કર છે એમને આયુષ્માન ભારત યોજના છે એનો લાભ મળશે. ત્યારબાદ મેડિકલ કોલેજ બનાવવા માટે એક સ્પેશિયલ કમિટી છે એની રચના કરવામાં આવશે. ત્રણ કરોડ જેટલી મહિલાઓ છે એને લખપતિ દીદી બનાવવાનો ટાર્ગેટ છે. ત્યારબાદ ચાલીસ હજાર જેટલા જે રેલવેના જે ડબ્બાઓ છે એને વંદે ભારતની અંદર બદલવાનો ટાર્ગેટ છે. સાત લાખ સુધીની આવક માટે કોઈ પણ ટેક્સ છે એ લાગુ પડશે નહીં. ટેક્સ ભરવાની પ્રક્રિયા છે એ સરળ થશે અને ટેક્સનું જે રિફંડ છે એ પણ જલ્દીથી મળશે. ત્યારબાદ સર્વાઇકલ કેન્સર છે એને રોકવા માટે નવથી ચૌદ વર્ષની જે દીકરીઓ છે એને રસીઓ આપવામાં આવશે. ત્યારબાદ આગામી પાંચ વર્ષ છે એ દેશના વિકાસ માટે એકદમ ઉત્તમ રહેશે. આજે આગામી પાંચ વર્ષ છે એ સંપૂર્ણ ધ્યાન સુધારણા, પ્રદર્શન અને પરિવર્તન પર રહેશે. આગામી પાંચ વર્ષ માટે ગરીબો માટે ટોટલ બે કરોડ ઘર બનાવવાનો ટાર્ગેટ છે. મધ્યમ વર્ગ માટે પણ એક સ્પેશિયલ આવાસ યોજના છે એ પણ સરકાર લોન્ચ કરવાનું વિચારે છે. ત્યારબાદ એમએસએમઈ માટે વ્યવસાયને સરળ બનાવવાનું કામ છે એ પણ સરકાર કરશે. રૂફટોપ સોલાર યોજના હેઠળ એક કરોડ પરિવાર છે એને લાભ મળશે અને ત્રણસો યુનિટ વીજળી પણ મફત મળશે. દેશની અંદર વધારેમાં વધારે મેડિકલ કોલેજો છે એ ખોલવા પર પણ સરકાર કામ કરશે. આંગણવાડી જે કેન્દ્રો છે એને અપગ્રેડ કરવામાં આવશે. આશા વર્કરોને આયુષ્માન યોજનાનો લાભ છે એ મળવાપાત્ર થશે. સર્વાઇકલ કેન્સર માટે પણ રસીકરણ છે એ વધશે. સંરક્ષણમાં ડીપ ટેકનોલોજીને પ્રોત્સાહન આપવાની પણ યોજના છે એ સરકાર વિચારી રહી છે. કૃષિ માટે આધુનિક સંગ્રહ અને પુરવઠા શૃંખલા ઉપર પણ ધ્યાન છે એ કેન્દ્રિત કરવામાં આવશે.
સરકાર જે છે એ સરસવ અને મગફળીની ખેતી છે એને વધુ પ્રોત્સાહન આપશે. મત્સ્ય ઉદ્યોગના પ્રોત્સાહન માટે સરકાર છે એ કામ કરશે. ત્યારબાદ સી ફૂડ જે છે એની નિકાસ બમણી કરવાનો લક્ષ્યાંક પણ સરકારે આ બજેટની અંદર રાખેલો છે. ફાઇવ સંકલિત એક્વા પાર્ક છે એ પણ ખોલશે. કરોડપતિ દીદીઓની સંખ્યા જે વીસ લાખ છે એ વધારી અને ત્રીસ લાખ કરાશે. ફાઇનાન્શિયલ યર પચીસની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એની ઉપર અગિયાર પોઈન્ટ અગિયાર ટકા વધારે ધ્યાન આપશે અને ખર્ચ પણ કરશે. તો આટલા જે પોઈન્ટ્સ હતા એ આ બજેટનું જે વચગાળાનું બજેટ હતું એની આ મહત્વની જોગવાઈ હતી. મહત્વની જોગવાઈ તો એ જ છે કે મધ્યમ વર્ગના લોકો માટે આવાસ યોજના માટે સરકાર છે એ વિચારી રહી છે. જેમ કે તમને ખ્યાલ હશે કે વચ્ચે એક યોજના ચાલતી હતી કે જેમાં આવાસ બનાવવા માટે સરકાર જે છે એ બે લાખ અને સડસઠ હજાર છે એ સબસિડી આપતી હતી, પરંતુ બે વર્ષ પહેલાં બજેટની અંદર આજે સબસિડી છે એ બંધ કરવામાં આવી હતી. તો હવે આ જાહેરાતની અંદર એવું જાણવા મળ્યું છે કે સરકાર છે એ આ સબસિડી પાછી ચાલુ કરશે. એટલે કે ઘણા લોકોને ખબર હશે કે એમને ઘર લીધું હશે તો એમને બે લાખ સડસઠ હજાર સબસિડી મળી હતી, પરંતુ હવે એ સબસિડી બંધ થઈ ગઈ છે અને આશા છે કે આ બજેટની અંદર સરકાર આ સબસિડી છે એ મધ્યમ વર્ગ લોકો માટે પાછી ચાલુ કરે અને ગરીબ વર્ગ જે છે એના માટે ટોટલ આવાસ યોજના હેઠળ બે કરોડ ઘર છે એ બનાવવાનો સરકારનો ટાર્ગેટ છે. તો હવે જોઈએ કે ફાઇનલ બજેટની અંદર સરકાર ટોટલ કઈ યોજનાની અંદર કેટલું બજેટ છે એ રજૂ કરે છે અને કેટલી નવી સ્કીમો છે એ જાહેર જનતા માટે લાવે છે. તો આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.